નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના આકાશમાંથી સેવાભાવી ચમકતો સિતારો એટલે કે પ્રહલાદસિંહ મુળુભા ઝાલા એટલે કે ગિરનારી બાપુએ આજે જીવનના 93 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા અને તેઓની સ્મશાન યાત્રા તેઓના ઘરેથી એટલે કે ઘાટ દરવાજા પાસેથી નીકળી હતી અને રામધૂન તથા શિવ સ્તુતિ તથા ભજન મંડળીઓ સાથે ધ્રાંગધ્રાના દરેક સેવાભાવી ગ્રુપો તેઓની સ્મશાન યાત્રામાં જોડાયા હતા અને ધ્રાંગધ્રાની તમામ જ્ઞાતિની જનતા પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. ત્યારે આજે ધ્રાંગધ્રાએ એક પોતાનો મોટો સિતારો જે સેવાભાવીમાં તેઓને વર્ષો સુધી, પેઢીઓની પેઢીઓ સુધી ધ્રાંગધ્રાની જનતા યાદ રાખશે એવા ગિરનારી બાપુ એટલે કે ગિરનારી ગ્રુપના બિનવારસી સેવા મંડળના જે બિનવારસી જેને કહેવાય કે હજારોની સંખ્યામાં બિનવારસી લાશોનો પોતે પોતાના સ્વખર્ચે અગ્નિ સંસ્કાર કર્યો છે, તેઓએ આપણા વચ્ચેથી વિદાય લીધી છે. ત્યારે ધ્રાંગધ્રાનું આકાશ અત્યારે ખુલ્લું હોય તેવું જણાઈ રહ્યું છે અને સાચા અર્થમાં નિસ્વાર્થ ભાવે સેવા કરનાર ગિરનારી બાપુનો આજે દેહ વિલય પણ થશે અને તેઓના અગ્નિ સંસ્કાર પણ કરવામાં આવશે. તો આ સ્મશાન યાત્રાની અંદર દરેક સાધુ સંતો પણ પધાર્યા હતા, દરેક સેવા ગ્રુપવાળા મિત્રો પણ પધાર્યા હતા. પરંતુ ધ્રાંગધ્રામાં જે મોટી મોટી નેતાગીરી કરીને રૂપિયાવાળા થયા છે તેઓ એક પણ ફરક્યા નહોતા. એટલે કે રૂપિયાના ગુલામો અને મોટી મોટી પંચાયતો કરી અને લોકોને ભોળવીને મત લઈ જનારા નેતા કે નેતીઓ કોઈ પણ દેખાયા ન હતા. ત્યારે ખૂબ આશ્ચર્યની વાત કહેવાય. અને જે વિભાગ માટે ગિરનારી બાપુ પોતાની સેવા આપતા હતા, અડધી રાતે ફોન આવે તો પણ ત્યાં તેમના ગ્રુપ સાથે પહોંચી જઈ અને બિનવારસી લાશોનો કબજો સંભાળી અને જે તેઓ સેવા કરતા હતા, અગ્નિ સંસ્કાર કરાવતા હતા, તેવા પોલીસ વિભાગનો પણ એક પણ ઈમાનદાર કર્મચારી કે અધિકારી પણ ફરક્યો નહોતો. જેથી નહીંતર ખરેખર તો બિનવારસી લાશ મળે એટલે પોલીસની જવાબદારી હોય છે કે તેના કોઈ વાલી વારસ ન મળે તો તેના અંતિમ સંસ્કાર કરાવવાની. પણ પોલીસની બદલીમાં આ ધ્રાંગધ્રાનું બિનવારસી સેવા ગ્રુપ કામ કરી રહ્યું છે, ત્યારે પોલીસ પોતાની માત્ર એક કાગળ ઉપર સહી કરી અને ચિઠ્ઠી આપી અને છટકી જતી હતી. તેના કહેવાતા ઈમાનદાર અધિકારીઓ કે કર્મચારીઓમાંથી કોઈ પણ સુદ્ધા ફરક્યું નહોતું કે નહોતા રૂપિયાના ભૂખ્યા નેતાઓ કોઈ આવ્યા કે નહોતા કોઈ પ્રજાને ઉલ્લુ બનાવીને મત લેનારા આવ્યા. આભાર.